સુરતના ડુમ્મસ રોડ પર વીઆર મોલ પાસે રિક્ષામાં સવાર બે ભાઈઓ પર સાથી કર્મચારી વેટરે કરેલા હુમલામાં એકનું મોત નીપજ્યું હતું જે મામલે ઉમરા પોલીસે હત્યારા વેઇટરને ઝડપી પાડ્યો છે સુરતના મગદલ્લા રોડ સ્થિત શિવમ કિચન હોટેલમાં કામ કરતા અવિનાશ અભિજીત અને અભિષેક વચ્ચે પીરસવાના કામ બાબતે ઝઘડો થયો હતો ઝઘડો પત્યા બાદ વેઇટર બે સગા ભાઈઓ કે જેઓ પાંડેસરા આશાપુરી સોસાયટી ખાતે રહેતા અભિજીત વિષ્ણુશંકર તિવારી અને અભિષેક વિષ્ણુશંકર તિવારી હોસ્ટેલમાંથી નીકળીને રિક્ષામાં જતા હતા ત્યારે વીઆર મોલ સામે સર્કસ ગ્રાઉન્ડથી પસાર થતા હતા તે સમયે રસ્તામાં જ તેમને વેઇટર અવિનાશ સિંહાએ આંતરી લઈ હુમલો કર્યો હતો હુમલામાં અને મોઢા પર ઘાતક હથિયારના ઘા વાગવાથી ગંભીર ઇજા પામેલા મોટા ભાઈ અભિષેક તિવારીનું ઘટના સ્થળે જ મોત થયું હતું જ્યારે અભિજીત તિવારીને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડાયો હતો बनाने ਲਈ ઉમરા પોલીસે તાત્કાલિક સ્થળે દોડી જઈતા પાસ હાથ ધરી હતી અને હત્યાના પ્રયાસને અંજામ અપનાર મૂળ બિહારના નવાડાનો અને હાલ મંગતલ્લામાં વીઆર મોલ પાછળ શિવમ કિચનમાં રહેતા વેટર વિનાશ સતેન્દ્ર નાગેન્દ્ર પ્રસાદ સિહાને ઝડપી પાડ્યો હતો 12 જાન્યુઆરી કે કાંકો ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં વેર મોરી કે સામે આસપાસ વિસ્તાર ઉપર એક અદમેન આપુ મારથી એક

बाद में ये लोग मघल्ला में किराए पे रहते हैं स्टाफ रूम ये लोग बोलते हैं वहां पे जाने के लिए निकले और विहार मोल के सामने जब ये लोग पहुंचे तो दो भाई हैं जिसमें एक अभिषेक विष्णु शंकर तिवारी और अभिजीत विष्णु शंकर तिवारी ये दोनों एक साइड में थे और जो आरोपी है अविनाश सिन्हा वो एक साइड में था इनका आपस में वहाँ विहार मोल के सामने झगड़ा हुआ और अविनाश सिन्हा ने चाकू से उन दोनों पे हमला किया तो अभिषेक विष्णु शंकर तिवारी है उसको चाकू का एक भाग लगा और उसकी हॉस्पिटल में जब लेके गए तो ब्रॉड डेड डिक्लेयर किया उसको और दूसरा विद्युत तिवारी है उसको चाकू लगा है एक जगह पे और उसका ट्रीटमेंट अभी वहाँ पे चल रहा है अभी सर्जरी हुई है बट अभी बोल नहीं पा रहा है तो उसका स्टेटमेंट लिया जाना अभी बाकी है और आरोपी है उसको यहाँ से आरोपी घटना के बाद में भाग गया था और यहाँ सूरज सिटी में ही राधे पुलिस स्टेशन की हद से चंद्रा पुलिस स्टेशन पे बिस्ट में हैं एल सी में